જી સાહેબ ચોરીની ઘટના જે છે ને ચોરી કરવામાં વડોદરા શહેરમાં પાછલા છ મહિનામાં જે સોનીની દુકાનોને ટાર્ગેટ કરતી એક ઘરફોડ ચોરીની ગેંગ છે એને પકડવામાં ક્રાઈમ બ્રાન્ચને સફળતા મળી છે એમાં અમારી પાસે ટોટલ બે આરોપીઓ પકડાયા છે સતપાલ સિંઘ ત્રિપાલ સિંઘ કે જે સતલાસણા મહેસાણાના રહેવાસી છે અને બીજે એમના શાળા છે અર્જુનસિંહ જંગસિંગ ચીખલીગઢ જે અહીંયા ગોરવાના રહેવાસી છે એ બંને અને એની સાથે જે આ સોના ચાંદીના દાગીના ગેરકાયદેસર રીતે ખરીદવાની પ્રવૃત્તિ કરતા સોની મનીષકુમાર જંતીલાલ આ ત્રણ આરોપીને અમે પકડ્યા છે એમની પાસેથી અમારે બાર લાખ બાણું હજારના દાગીના ફોર વ્હીલ વાહનો રોકડ રૂપિયા એમ કરી અને ટોટલ ઓગણીસ લાખ ઉપરનો મુદ્દાભાલ પણ મળેલો છે જોવા જઈએ તો એમાં અમારે ટોટલ બરોડા શહેરની છ ઘરફોડ ચોરી અને બે બરોડા ગ્રામ્યની એમ આઠ ઘરફોડ ચોરી અને પાંચ બીજા વાહન ચોરીના એટલે કે જેમાં ત્રણ ફોર વ્હીલ અને બે ટુ વ્હીલર એમ ટોટલ તેર ગુના ડિટેક થયા છે આ આરોપીઓની એમાંઓ એવી હતી કે તેઓ દિવસ દરમિયાન કે બીજી રીતે સર્વે કરી અને કોઈ સોનીની દુકાન લઈને એને ટાર્ગેટ બનાવતા હતા અને ખાસ કરીને વહેલી સવારે આને ટાર્ગેટ બનાવી અને શટર તોડી અને સોના ચાંદીના દાગીના લઈને જતા હતા આ આરોપીઓને અમે પકડી પાડ્યા છે અને જે ગુનાના કામે સિટીમાં અલગ અલગ જગ્યાએ ગુના દાખલ થયા છે તેના તપાસ કરનાર અધિકારીને અમે આરોપી એને મુદ્દામાલ સોંપશું એ લોકો ધોરણસરની અટકાયત કરી અને આગળની કાર્યવાહી કરશે સિટીમાં લગભગ જોવા જઈએ તો સિટી પોલીસ સ્ટેશન વાડી પોલીસ સ્ટેશન છે બાપોદ છે મકરપુરા છે અકોટા છે ગોરવા છે બરોડા ગ્રામ્યનો જોઈએ તો સાવલી છે ડેસર છે આ બધા પોલીસ સ્ટેશનોમાં એણે ઘરફોડ ચોરી કરેલી છે કેવી રીતે ચોરી કરતા હતા નહીં ખાસ કરીને વાહનો ચોરવા પાછળનો એનો આશય એ હતો કે એ જ વાહનો ચોરીના વાહનોનો એ ઘરફોડ ચોરીમાં ઉપયોગ કરતા હતા એટલે પહેલાં વાહન ચોરી કરે અને પછી તરત જ એ લોકો આ પ્રકારની સોનીની દુકાન અથવા તો ઘરની ટાર્ગેટ બનાવી અને ઘરફોડ ચોરી કરતા ગુનાહિત ઇતિહાસ આ લોકોનો બહુ ગુનાહિત ઇતિહાસ છે જે ખાસ કરીને સતપાલસિંહની જો વાત કરીએ તો એના સૌરાષ્ટ્રમાં જામનગર પુનામાં એવી જગ્યાએ ગુના છે એનું ગુનાનું લિસ્ટ પણ હું તમને આ સાથે પ્રોવાઈડ કરીશ તો એમાં જોવા જઈએ તો ટોટલ એના ચોત્રીસ ગુના છે જે સતપાલસિંહ અગાઉ ચોત્રીસ ગુનામાં પકડાયેલા છે અને એના શાળા અર્જુનસિંહ છે એના બધા બરોડા સિટીના છ ગુના છે આ લોકો ગુના એક પ્રવૃત્તિ સાથે ઘણા સમયથી સંકળાયેલા છે અને ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવે છે કોઈ એવી ગંભીર અત્યારે તો ખાસ કરીને ઘરફોડ ચોરી અને ઘરફોડ ચોરી કરવા માટે જે વાહન ચોરી કરે છે એના ગુનાઓ ડિટેક થયા છે વધુ એને ગુનાના કામે એરેસ્ટ કરી અને એના રિમાન્ડ લેવામાં આવશે અને કોઈ વિશેષ હકીકત મળશે તો આગળ તમને 掉毛是，不。<Qué>